ભરૂચ માતરીયા તળાવ ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્લાસ્ટિક મુક્તિ માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું. ભરૂચ પાલિકા, જીપીસીબી, વન વિભાગના સ્ટાફ સાથે શહેરીજનોની ઉપસ્થિતિમાં માતરિયા તળાવ ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. માતરિયા તળાવની શ્રવણ ચોકડીના રસ્તામાં જેટલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કચરો હતો એ સાફ કરીને પાલિકામાં આપવામાં આવ્યો. ઉજવણીના ભાગ હેઠળ ટોપી, કાપડની બેગ, તુલસીના છોડવા આપી ઉજવણી કરાઈ હતી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ઉપસ્થિતોને સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસર કે એન વાધમસીએ પ્લાસ્ટિક મુક્ત ભારત માટે સૌને જાગૃત કરાવ્યા.
આ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસ નિમિત્તે જે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે એક મોટા પાયા ઉપર એક અભિયાન હાથ ધર્યું છે અને આ અભિયાન બાવીસ મે બે હજાર પચીસથી છઠ્ઠી જૂન બે હજાર પચીસ સુધી ચાલવાનું છે. અને આ અભિયાનની અંદર શહેરના નાગરિકો બધા આમાં ઇન્વોલ્વ થાય અને પ્લાસ્ટિક પોલ્યુશન આપણે કઈ રીતે ઓછું કરી શકીએ એના માટેના બધાએ પ્રયત્નો કરવાના છે.